શિહોર તાલુકામાં ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા વર્ષ 2024-25 દરમિયાન 23,000થી વધુ નાગરિકોને ઘર આંગણે આરોગ્યની સેવાઓ પૂરી પાડવામાં આવી. સમગ્ર ગુજરાતની સાથે ભાવનગર જિલ્લામાં શ્રમિકોના આરોગ્યની સંભાળ માટે ધન્વંતરી આરોગ્ય રથ અને મેડિકલ મોબાઈલ વાન કાર્યરત છે. આ આરોગ્ય રથ શ્રમિકો માટે ખરા અર્થમાં વરદાનરૂપ સાબિત થયા છે. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં ચાલતા ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા વર્ષ 2024-25 દરમિયાન 23,101 લોકોને ઓપીડી દ્વારા વિવિધ તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવી છે. આ ઉપરાંત 18,683 લોકોના વિવિધ લેબ ટેસ્ટ કરવામાં આવ્યા છે. 1090 શ્રમિકોના ઈ નિર્માણ કાર્ડ અને 387 શ્રમિકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓના સહાય ફોર્મ ભરવાની કામગીરી પણ કરવામાં આવી છે. આમ શ્રમિકોને ઘર આંગણે જ આરોગ્યની વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. શિહોર ધન્વંતરી આરોગ્ય રથના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર મનીષાબેન ભાલિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ ચાલતા આ ધન્વંતરી આરોગ્ય રથ વિવિધ બાંધકામ સાઇટો પર અને કડિયાનાકા જેવા સ્થળો પર જઈને શ્રમિકોને તબીબી સેવાઓમાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, ધાધર અને ખરજવા જેવા ચામડીના રોગો, હાથ, પગ અને માથાના દુખાવા તેમજ મહિલા અને બાળકો માટેની સારવાર આપવામાં આવે છે. આ ઉપરાંત આ રથમાં Haemoglobin, blood sugar, malaria, urine test, pregnancy test સહિતના અનેક મહત્વના જરૂરી લેબ ટેસ્ટ પણ કરવામાં આવે છે. લેબર કાઉન્સિલર શ્રી રાહુલભાઈ બારૈયા બાંધકામ સાઇટ પર અને કડિયા નાકા પર કામ કરતા બાંધકામ શ્રમિકોને નિર્માણ કાર્ડ કાઢવા તથા શ્રમિકોને મળતી સહાય યોજનાઓ માટેના ફોર્મ ભરવામાં માર્ગદર્શન આપે છે. ધન્વંતરી આરોગ્ય રથમાં કુલ પાંચ વ્યક્તિઓનો સ્ટાફ કાર્યરત હોય છે, જેમાં મેડિકલ ઓફિસર શ્રીની સાથે પેરામેડિક સ્ટાફમાં શ્રી સાગરભાઈ પંડ્યા, લેબર કાઉન્સિલર શ્રી રાહુલભાઈ બારૈયા, લેબ ટેકનિશિયન શ્રી ભાર્ગવ ચૌધરી તથા રથ પાયલોટ શ્રી અક્ષયભાઈ રાઠોડ સેવાઓ આપે છે. Report by Ejaz Shaikh, Bhavnagar.